ફૂલ નહીં ચિંગારી હૈ, ફૂલ નહીં ચિંગારી હૈ, ફૂલ નહીં ચિંગારી. ભેગા થયા છો એનું કારણ તમને ખબર હશે. આજે અરેઠ ગામ, માંડવી તાલુકો અને સુરત જિલ્લાના મનીષ શેઠ નામના એક ભાઈ, તેઓ હંમેશા આદિવાસી સમાજમાં ભાગલા પાડવાનું કૃત્ય કરતા આવેલ છે. તેઓ ગુનાહિત માનસિકતા તથા વિકૃત માનસિકતા ધરાવનાર હોય છે. ઉપરોક્ત ઈસમ દ્વારા કરવા. મારું નામ રેમાબેન વસાભાઈ ચૌધરી. મેં એક આદિવાસી મહિલા છું. તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ જે ચંપાબેનને અભદ્ર ટિપ્પણી કરીને આપણે બોલી નહીં શકીએ તેવા શબ્દો જે વોટ્સઅપ ગ્રુપ પર અને સોશિયલ મીડિયા પર જે પોસ્ટ મૂકી છે અરેઠના મનીષ શેઠે, તો આવી અભદ્ર ટિપ્પણી, આવા નીચ શબ્દો તે જ માણસ મૂકી શકે કે જેનામાં વિકૃત, જેનું મન વિકૃત હોય, જેનું મગજ વિકૃત હોય. તો આવા વિકૃત મગજવાળા માણસને પાઠ ભણાવવા માટે કે આદિવાસી દીકરીઓને આવી રીતે અભદ્ર ભાષા વાપરીને નીચ નીચ નીચા પાડવા માટે જે આ કૃત્ય થઈ રહ્યું છે, એના માટે આજે અમે આખી આદિવાસી મહિલા સંગઠનો ભેગા થઈને પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. એ એ માટે આપ્યું છે કે આ બેનને ન્યાય મળવો જોઈએ. આના આ વિકૃત મનના માણસને એટ્રોસિટી એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ થવી જોઈએ અને ધરપકડ જો ના થાય તો આગામી દિવસોમાં અમે એમના ઘરના ઘેરો ઘાલીશું અને તાત્કાલિક અમને ન્યાય મળે એ માટે કાર્યવાહી થવી જોઈએ પોલીસ થ્રુ, એવી અમારી લાગણી અને માંગણી છે. જેથી કરીને ભવિષ્યમાં જે આગળ જાહેર જીવનમાં આવતી મહિલાઓને હિંમત આવે અને હિંમતભેર મહિલાઓ જીવી શકે તે માટે ન્યાય આપે, એ જે માટે અમે અહીંયા આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છો. અમારી લાગણી છે કે અમને ન્યાય મળે.